નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરથી લીલાપુર જવાના અ, મુખ્ય રસ્તા ઉપર આવેલ અ, અંડર અંડરગ્રાઉન્ડ જે નાળું છે તેની અંદર પાણી ભરાતા જાગૃત નાગરિક દ્વારા વીડિયો વાયરલ કરવામાં આવ્યા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સરકાર દ્વારા રેલવેના જે અંડરગ્રાઉન્ડ નાળા છે તેની અંદરથી પાણી કાઢવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ અ, અધિકારીઓ અને જે આ આ નાળાનો કો- પાણી ખાલી કરવાનો કોન્ટ્રાક્ટ હોય છે તેઓની સાંઠગાંઠના કારણે તેઓ પાણી ખાલી કરતા નથી અને બિલ બનાવી અને રૂપિયા ઉપાડી લે- લેવાનું પણ અ, અ, સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે લખતરથી લીલાપુર અ, જે અ, મુખ્ય હાઈવે જાય છે, આ મુખ્ય હાઈવે છે તે અ, લીલાપુરથી આગળ અ, જે કારેલા પરથી બાયપાસ થઈ અને પાટડી તાલુકાને પણ અ, મળે છે. ત્યારે આ રોડ ઉપર સરકાર દ્વારા અ, માહે- માનવ અ, રહિત રેલવે બનાવવાની શરૂઆત કરવાના ભાગરૂપે અંડરગ્રાઉન્ડ નાળું બનાવેલું છે. ત્યારે લખતરની અંદરથી જેટલા પણ નાળા પસાર થાય છે તે તમામની અંદર પાણી ભરાવાની સમસ્યા છે.